કરમસદ ગોકુળપુરા વિસ્તારમાં ઘણા ખેડૂતો પશુપાલન સાથે શાકભાજીની ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આવા જ એક ખેડૂત ભગુભાઈએ પોતાના એક વીઘા જમીનમાં છાણિયું ખાતર નાખી રીંગણની ખેતી કરી. આ રીંગણની ખેતીમાં આ વર્ષે ઉતારો સારો મળતા અને માર્કેટમાં ભાવ પણ સારો મળતા તેમણે ખુશી વ્યક્ત કરી. ખેડૂતના જણાવ્યા મુજબ છાણિયું ખાતર નાખવાથી જમીનની સાચવણી થાય છે અને કોઈપણ પાકનું ઉત્પાદન વધુ અને સારું થાય છે.
વીસ વર્ષથી ખેતી કરે છે કરમસદથી ગોકળપુરા ગામમાં. છાણિયું ખાતર ભરીએ છીએ અને સારો પાક આવે છે. ખેતીમાં મજા આવે છે, ઉત્પાદન સારું આવે આવે છે, સારો ભાવ મળે છે, જમીન સારી રહે છે, તંદુરસ્ત રહે છે.